ગુજરાત રાજ્ય એસટી નિગમના અમરેલી વિભાગના ધારી એસટી ડેપો ખાતે આજ રોજ તારીખ 31/3/2025ના રોજ વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા કર્મચારી યુનુસભાઈ માલવિયાનો વિદાય સમારંભ ઇન્ચાર્જ ડેપો મેનેજર પ્રવીણભાઈ બાબરિયાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો. ગુજરાત રાજ્ય એસટી નિગમના અમરેલી વિભાગના ધારી એસટી ડેપો ખાતે આજ રોજ તારીખ 31/3/2025ના રોજ વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા કર્મચારી યુનુસભાઈ માલવિયાનો વિદાય સમારંભ ઇન્ચાર્જ ડેપો મેનેજર પ્રવીણભાઈ બાબરિયાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો. હાજર તમામે શુભેચ્છા પાઠવી શાલ ઓઢાડી નિવૃત્ત કર્મચારી યુનુસભાઈ માલવિયાને ભાવભીની વિદાય આપવામાં આવી. આ તકે ઉપસ્થિત ઇન્ચાર્જ ડેપો મેનેજર પ્રવીણભાઈ બાબરિયા તેમજ સ્ટેન્ડ ઇન્ચાર્જ, વહીવટી સ્ટાફ, મેકેનિક સ્ટાફ અને ડ્રાઈવર મિત્રો હાજર રહ્યા. સંજય વાડાનો રિપોર્ટ, S9 news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.